નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે છે વિશ્વ તંબાકુ દિવસ, એટલે કે વર્લ્ડ નો ટોબેકો ડે. તંબાકુ નિષેધ માટે ઓગણીસો ને નેવ્યાસી ની અંદર સૌથી પહેલા તંબાકુ નિષેધ દિવસની શરૂઆત કરવામાં આવી. ઓગણીસો અઠ્યાસી થી દર વર્ષે તંબાકુ નિષેધ દિવસની સ્થાપના થયા બાદ એકત્રીસમી મેના રોજ વર્લ્ડ નો ટોબેકો ડે ની ઉજવણી કરવામાં આવે છે, જેના સંદર્ભે નવસારીની નહીં પણ આખા દક્ષિણ ગુજરાતની સૌથી ખ્યાતનામ હોસ્પિટલ નિરાલી કેન્સર હોસ્પિટલ દ્વારા અલગ અલગ સ્થળો ઉપર આજ રોજ તંબાકુ નિષેધ દિવસ નિમિત્તે લોકોમાં જાગૃતતા આવે તે ભાવનાથી આજે પ્રચાર કરવામાં આવી રહ્યો છે વર્લ્ડ નો ટોબેકો ડે. એટલે જેથી કરી તમે જુઓ એ મુજબ કે ભાઈ, વિમલના પાઉચની સાથે જે તંબાકુ આપવામાં આવે છે, અથવા તો જો વાત કરવામાં આવે તો સિગરેટનું કોઈ પણ તમે બોક્સ લેશો તો એની ઉપર જે ચેતવણી આપવામાં આવે છે એટલી બધી ગંદી ચેતવણી હોય છે, તેમ છતાં પણ લોકો જે ખરા એ વિમલ અથવા તો તંબાકુ જે ખરા એ આરોગે છે. આ તો એક બ્રાન્ડનું નામ આપ્યું, પણ એ બધી ઘણી બધી બ્રાન્ડો છે અને મૂળ કહેવાનો ભાવાર્થ છે જરદા છે, તંબાકુ છે, ખૈની છે, સિગરેટ છે, હુક્કો છે, ચીલમ છે. તો આ બધી વસ્તુઓ જે ખરી એ કેન્સરને પ્રેરે છે અને માટે જ નિરાલી કેન્સર હોસ્પિટલ દ્વારા ન માત્ર સારવાર પણ સારવાર પહેલા ન પગલાઓ જે ખરા એ સંદર્ભે આજરોજ તમે જોશો એ મુજબ નવસારીના ગ્રીડ ખાતે જે ખરું એ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નવસારીના વિવિધ પાંચ સ્થળો બનાવવામાં આવ્યા છે, તેમાંનું એક સ્થળ છે એ સ્થળ છે ગ્રીડ ખાતે, અને ગ્રીડ ખાતે અમે આવી પહોંચ્યા છે. અને તમે જોશો એ મુજબ કે પ્લે કાર્ડ લઈને, જ્યાં પ્લે કાર્ડ લઈને આજે લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે તંબાકુના વ્યસનથી આપ દૂર રહો. તો જે જગ્યાએ અમે આ પ્લે કાર્ડ લઈને નિરાલી હોસ્પિટલના જે સ્વયંસેવકો છે, વિદ્યાર્થીઓ છે, સ્ટુડન્ટ છે, એ ઉભા રહ્યા છે, તો સાથે ત્યાં આજુબાજુમાં પણ પાન લારી ગલ્લાના સ્થળો છે, તો ત્યાં જે લોકો ખરીદી કરે છે એ લોકોની સાથે વાતો કરીશું અને જાણીશું કે એમનું શું કહેવું છે અને શા માટે એઓ આ વ્યસન કરે છે. તો એક આ સ્થળ છે, સ્થળ પર આપણે જઈશું અને ત્યાંના પણ આપણે વિઝ્યુઅલ્સ આપને બતાવીશું. ભાઈ, શું નામ છે આપનું?
રાજેશ.
ભાઈ, આપ શું કામકાજ કરો છો?
સેલ્સમેન.
કઈ કંપનીના સેલ્સમેન છો?
આઈટીસી.
કઈ કઈ વસ્તુનું વેચાણ કરે છે કંપની?
ગોલફેક બિસ્કિટ ને આપણે એફએમસીજી ને સિગારેટ.
તો સિગારેટ, સિગારેટનો જ અમારો મુખ્ય મુદ્દો હતો. આજે વર્લ્ડ ટોબેકો ડે છે, આખા દિવસની અંદર કેટલા ઓર્ડર મળે છે?
ઓર્ડર એટલે દસ પંદર હજારનો ધંધો થાય ખાલી.
હા, અને આપ પોતે પણ વ્યસન કરો છો એવું લાગે છે આપના દાંત જોઈને. કયું તંબાકુનું વ્યસન?
આ આપણે પંઢરપુરી.
તો તમને ખબર છે કે તંબાકુના વ્યસનથી મૃત્યુ થઈ શકે છે એમ?
થઈ શકે છે, હવે ખબર છે.
છતાં બી કરો છો?
હમ.
પરિવાર છે?
છે ને.
પ્રેમ કરો કે નહીં કરો પરિવારને?
કરે ને.
પોતે સેલ્સમેન છે, પોતે તંબાકુનું વ્યસન કરે છે અને પ્રશ્ન પૂછ્યો તેમનાથી હસાઈ ગયું. મૂળ કહેવાનો ભાવાર્થ છે, પડીકાની ઉપર તમે જુઓ તો એ પ્રમાણે એ લોકો પોતે જ ડરાવના દ્રશ્યો પણ દર્શાવે છે. તેમ છતાં પણ લોકો જે ખરા એ સિગરેટનું હોય કે તંબાકુનું હોય એ આરોગ્ય છે અને ત્યાર પછીથી પોતાનો જીવ અને પોતાના પરિવારને રસ્તા ઉપર લાવે છે, કારણ કે આ વ્યસનો જેવા છે. આ તો એક સ્થળ, એક દુકાનદાર અને એમાં પણ સીધા આપણને મળી ગયા ડિસ્ટ્રીબ્યુટર ના સેલ્સમેન. તો આ જ પ્રમાણે આપને પડે પડની અપડેટ આપતા રહીશું. લોકોમાં કેવી જાગૃતતા છે એ જોવાનો પ્રયાસ કરીશું. તો નિહાળતા રહો navsari live.
તો સાથે જ નિરાલી હોસ્પિટલની અંદર વિઝ્યુઅલ ઓડિયો સાથેની માહિતી આપવામાં આવી હતી. એક સેમિનાર યોજવામાં આવ્યો હતો કે જેની અંદર ઉપસ્થિત વિદ્યાર્થીઓ, આમંત્રિત મહેમાનો અને આમ જનતાને તંબાકુ અવેરનેસ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેની અંદર તજજ્ઞો દ્વારા ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી તેમજ ભીંતચિત્રો અને પ્લે કાર્ડ્સની સાથે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ મુજબ કે હાલ વી ક્લબની બહેનો પણ ગ્રેટ ખાતે આવી પહોંચ્યા છે અને એઓ પણ આજે વર્લ્ડ નો ટોબેકો ડે ની ઉજવણીની અંદર નિરાલી હોસ્પિટલની સાથે જોડાયા છે, કારણ કે ગૃહિણીઓ, મહિલાઓએ ઘણું બધું ભોગવવાનું હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ વ્યસન વ્યસનના બંધારણી થઈ જાય છે તો ત્યારે ઘરની અંદર પણ કેવો માહોલ હોય છે એ લોકો સૌથી વધારે જાણે છે. તો ત્યારે એમની સાથે વાતો કરીશું. શું નામ છે આપનું?
પરેશાબેન ભૂપેન્દ્રભાઈ ભટ્ટ.
પરેશાબેન, આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે અને વી ક્લબના વુમનો પણ આજે નિરાલી હોસ્પિટલ સાથે જોડાયા છે. શું સંદેશો આપશો આજે આમ જનતાને આપ?
હું વી ક્લબમાંથી વી ક્લબ સાથે જોડાયેલી છું ને સાથે અમે નિરાલી હોસ્પિટલ સાથે આજે જોડાયા છે. હું સંદેશો આપવા માંગુ છું કે આજે જે તમાકુનો દિવસ છે, તમાકુ છોડવાનો દિવસ, એમાં હા વ્યસન મુક્તિ જે દિવસ છે એમાં હું દરેક ઘરને, દરેક ફેમિલીને કહેવા માંગુ છું કે તમે લોકો આજે બે બે જણ બી આજે તમાકુ છોડશે ને તો ઘણા પરિવારોમાં ઘણું સરસ વાતાવરણ થશે. એ એ તમાકુ વ્યસનના લીધે આજે બે નહીં ત્રણ ફેમિલી, ઘણા બે ત્રણ ફેમિલી જે હોય તે ઘણા હેરાન થાય છે. નાના નાના બાળકો હોય છે, એ વ્યસન કરવા વાળાને ખબર નથી પડતી કે પાછળ એનું પરિણામ શું આવે છે. પણ જે ઘરમાં નાના બાળકો હોય છે, નવોઢા વ્યક્તિ બી પરણીને આવે છે, તેને ખબર નહીં હોતી નથી હોતી કે મારા સંસારમાં શું થવાનું છે. માટે હું જાગૃત લાવવા માટે એટલું કહું છું કે આજે જે વ્યસન મુક્તિનો દિવસ છે, તો તમે એક બે ત્રણ વ્યક્તિ બી છોડશે તો અમારો આજે આ નિરાલી હોસ્પિટલ જે જોડાયેલો દિવસ છે તે અમારો સાર્થક ગણાશે. મારી નમ્ર વિનંતી છે કે આજે ખરી આટલો સંદેશો સાંભળજો અને આ અપનાવજો, વ્યસન મુક્તિ અપનાવજો.
વ્યસન મુક્તિ અપનાવજો. અને આપ જુઓ છો એ મુજબ કે વી ક્લબના વુમનો જે ખરા એ પણ આવી પહોંચ્યા છે અને વી ક્લબના વુમનો દ્વારા પણ આજે એ પરિવારના સભ્યોની સાથેનો એક સરસ મજાનો સંદેશો આપવામાં આવ્યો છે, કારણ કે વ્યસન જે ખરું એ ન માત્ર એક વ્યક્તિને ખાય છે પણ આખા પરિવારને ખાઈ જાય છે, કારણ કે વ્યસનની સાથે જોડાયેલી વ્યક્તિ જે ખરી એ વ્યક્તિના કારણે એનો પરિવાર પણ નિર્ધન થઈ જાય છે, લાંબા હોસ્પિટલના ખર્ચાઓ આવે છે, મોટી તકલીફો થાય છે અને જેના કારણે કરી અને આજે નિરાલી હોસ્પિટલ જે ખરી ન માત્ર સારવાર આપે છે પણ સારવારની સાથે લોક જાગૃતિના કાર્યક્રમો પણ કરે છે. તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે નિરાલીની જાગૃતતા ટીમ આવી પહોંચી છે લુન્સુવી ખાતે. લુન્સુવી ખાતે આ તમામ બેઠેલા લગભગ સાહીઠ વટાવી ચૂકેલા વ્યક્તિઓ દેખાય છે, એમની સાથે વાતો કરીશું, કારણ કે આ ઉંમરે આટલા સ્વસ્થ હોય તો ચોક્કસથી કોઈ વ્યસન ન હોય તો જ, પણ આમાંથી કોઈક વ્યસની છે કે નહીં તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ આપનું?
જોગેન્દ્ર રામકેશ્વર.
આપના દાંત પરથી લાગે છે કે આપ કોઈ વ્યસન કરો છો,
હા, બહુ કહ્યું, પાન માવો ને બધું, આમ સિગરેટ પીગરેટ દારૂ વારૂ બધું.
તો હવે બંધ કરવાના કે નહીં?
આ બંધ જ જેવું જ છે હમણાં તો.
બંધ જેવું જ છે. બંધ કર્યા પછી કેટલો ફાયદો થયો?
ફાયદો તો થયો, તંદુરસ્તી રહે એમ. અત્યારે બી તંદુરસ્તી હતો જ, જવાની બધું કીધું, હવે ઉંમર થઈ ગયો, રિટાયર થઈ ગયો એટલે
પરિવાર કેટલો ખુશ છે તમારા વ્યસન મૂક્યા બાદ?
સારું, ખુશ છું.
ખુશ છે. વડીલ, શું નામ છે આપનું?
મારું નામ ઈશ્વરભાઈ છે.
ઈશ્વરભાઈ, તમારી ફિઝિક્સ જોઈને એવું લાગે છે, દાંત જોઈને એવું લાગે છે તમે કોઈ વ્યસન નથી કર્યું.
ના, પહેલા હું કરતો હતો, આજે વીસ પચીસ વર્ષથી મેં છોડી દીધેલું છે તંબાકુ ને સિગરેટ.
તમારું શું નામ છે?
રાજુભાઈ પટેલ.
રાજુભાઈ, તમે કોઈ વ્યસન કર્યું હતું તમારી જવાનીમાં?
હા, તમાકુનું વ્યસન છે,
છે, હજુ પણ ચાલુ છે?
ચાલુ છે.
તો શું આનંદ આવે એનાથી?
એનાથી તો હું થોડી આમ એકલતા લાગતી હોય એ થોડીક હળવી થાય છે.
એકલતા લાગતી હોય એ હળવી થાય, એટલે જેટલા બી સિંગલ છે એ આ કાકાને સાંભળો, એમનું કેવું એમ છે કે તંબાકુ ખાઓ તો એકલતા દૂર થાય, પણ નુકસાન ખબર તમને?
આ નુકસાન એ પ્રાણઘાતક છે, ગંભીર જીવલેણ રોગો થઈ શકે છે, કેન્સર કેન્સર જેવા, એટલે એનાથી દૂર રહેવું સારું. ઘણી કોશિશ કરીએ છીએ અને કદાચ એમાં સફળતા મળી જશે એવો વિશ્વાસ છે.
સફળતા મળી જશે એવો વિશ્વાસ છે. સાથે જ બીજા મુરબ્બી છે, શું નામ છે આપનું?
રવિન્દ્રભાઈ.
રવિન્દ્રભાઈ, તમે કયું વ્યસન કરો?
કઈ જ નથી, કઈ નથી, પાકું.
કોઈ વ્યસન નહીં? પાક્કું? આજીવન કોઈ વ્યસન નથી કર્યું?
કોઈ જીવન નથી કઈ.
કેટલો ફાયદો થયો?
બહુ ફાયદો જ છે, સારો ફાયદો.
હલકો શરીર લાગે.
સાહેબ, આપનું નામ?
કીકુભાઈ કીકુભાઈ રાઠોડ.
ચીકુભાઈ, તમે કોઈ વ્યસન કર્યું તમારા જીવનમાં?
અમારી જિંદગીમાં નોકરી પર હતો ત્યારે બધું જ ચાલુ હતું, દારૂ તારું બધું જ. રિટાયર થયા પછી મેં છોડી દીધું છે. આજે એનાથી મને ઘણો ફાયદો.
રિટાયરમેન્ટ પછી છોડ્યું. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ, આ બધા વ્યક્તિઓ એવા છે કે જેમણે પોતાના જીવનની અંદર કોઈક ને કોઈક વ્યસન કર્યું હતું, પણ એ વ્યસન બાદ એવો અને ક્યાં ઉંમર થતા અથવા તો ક્યાં કંઈક જ્ઞાન થતા એમણે મૂક્યું છે. મૂળ કહેવાનો ભાવાર્થ છે, આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે. તંબાકુથી દૂર રહો. તંબાકુથી દૂર રહી તમે તમારા પરિવારને એક નવું જીવનદાન આપી શકો છો, કારણ કે ન માત્ર તમે પણ તમારો આખો પરિવાર જે કરો એ તંબાકુના કારણે પરેશાન થાય છે, હેરાન થાય છે, પૈસાનું પાણી થાય છે, આરોગ્યનું નુકસાન થાય છે. તો સાથે જ આ જગ્યા ઉપર પણ લુન્સીકુઈ ઉપર પણ જાગૃતતા ફેલાવવા માટે એક બીજી ટીમ આવવાની છે, એમની સાથે વાતો કરીશું એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. બીજું એક ગ્રુપ જોડાયું છે. આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે, લોકોને તંબાકુથી દૂર રાખવા માટે. શું નામ છે આપનું? શું નામ છે આપના ગ્રુપનું?
અ, મારા ગ્રુપનું નામ છે રોબિનહુડ આર્મી. મારું નામ નીલમ સોની છે. આજે નિરાલી હોસ્પિટલ જે કાર્ય કરી રહી છે તમાકુ દિવસના દિવસે, તે દિવસે અમને ખૂબ જ સારું લાગે છે. અને આજની યુવાન પેઢીઓને ખાલી એટલું જ કહેવાનું છે કે જીવનમાં ઘણા બધા સ્કોપ હોય છે આગળ વધવા માટે. તમે વ્યસનો થકી તમારી જિંદગી બરબાદ ન કરો અને જીવનમાં આગળ વધવા માટે થઈને વ્યસન છોડી અને જીવનમાં આગળ વધો તો તમને કંઈ જીવનમાં નવું મળશે. તમે વ્યસન કરશો તો તમારી સાથે સાથે તમારી ફેમિલી શારીરિક, આર્થિક અને માનસિક રીતે દુખી થશે અને તમે પણ સાથે દુખી થશો. તો આજના દિવસે અમારા ગ્રુપ તરફથી, નિરાલી હોસ્પિટલ તરફથી દરેક જનતાને અને દરેક યુવાન પેઢીને એટલી જ રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને તમાકુને છોડો અને પોતાની જિંદગી બચાવો. Thank you.
ખૂબ સારો સંદેશો આપ્યો. તમાકુ છોડો, પોતાની જિંદગીને બચાવો. અને આ જ સંદેશો ન માત્ર નિરાલી હોસ્પિટલ, ન માત્ર રોબિનહુડ આર્મી, પણ સાથે જ નવસારી લાઈવની ટીમ પણ આપણને વિનંતી કરી રહી છે કે જો આપના ઘરની અંદર પણ કોઈ વ્યક્તિ જે તંબાકુનો વ્યસની હોય તો ચોક્કસથી હેલ્પલાઇન નંબર ઉપર જાઓ અને તમને ટીમ મદદ કરશે તંબાકુ છોડાવવા માટેની. તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આજે જણાવ્યું એ મુજબ કે વર્લ્ડ નો ટોબેકો ડે, તંબાકુના વ્યસનથી થતા રોગો વિશે લોકોને માહિતગાર કરવા માટે, તંબાકુની જે આડઅસર છે એના વિશે માહિતગાર કરવા માટે ન માત્ર નિરાલી હોસ્પિટલની ટીમ પણ આપણી સાથે જેસીઆઈ ના મેમ્બરો પણ જોડાઈ ચુક્યા છે. કારણ કે જ્યારે નોબલ કોઝ હોય ત્યારે તમામ સેવાભાવી સંસ્થાઓ આગળ આવતી હોય છે, તો ત્યારે જેસીઆઈ કઈ રીતે બાકી રહી શકે? જેસીઆઈ ના બહેનોની સાથે વાતો કરીશું, કારણ કે આજના યુગની અંદર ફેશનમાં વ્યસન થવા માંડ્યું છે અને ખાસ કરીને જો વાત કરીએ તો મહિલાઓ પણ હવે આજકાલ તો સ્મોકિંગ કરતા થઈ ગયા છે. તો ત્યારે એ લોકોને કઈ રીતે આપણે સંદેશો આપશું, કારણ કે તંબાકુનું વ્યસન સૌ કોઈને નુકસાનકારક છે, સૌ જાણે છે, છતાં પણ કરે છે. શું જણાવશો?
નમસ્કાર, હું જેસી કામિની શુક્લ, આઈપીપી ઓફ જેસીઆઈ નવસારી. નિરાલીએ આજે ખૂબ જ સરસ પ્રયત્ન કર્યો છે કે જુદી જુદી સંસ્થા દ્વારા કે આપણે કઈ રીતે અવેરનેસ ફેલાવીએ કે જેનાથી લોકો તમાકુથી દૂર રહી શકે. તો હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે છેલ્લા ઘણા વર્ષોથી આનો પ્રયત્ન તો ચાલી રહ્યો છે, પણ લોકોએ હવે પોતે સેલ્ફ જાગૃત થવાનું છે. સેલ્ફ લવર નથી બનવાનું, ફેમિલી લવર બનવાનું છે. જો તમે તમારા ફેમિલીને લવ કરશો તો તમે ચોક્કસ ચોક્કસ તમાકુથી દૂર રહેશો. તમને ખબર જ છે કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે અને મોટા મોટા ડિસીઝ થાય છે. અને તમાકુની પાછળ તમે વર્ષે જેટલો રૂપિયો ખર્ચો છો એની પાછળ કરતા તમે તમારા ફેમિલી પાછળ ખર્ચશો તો એક મીઠી મધુરી મેમરી ભેગી કરશો, અને જો તમાકુને પકડી રાખશો તો તમે ચોક્કસ ચોક્કસ દુખી થઈ શકે એવી સેડ મેમરી તમે તમારા ફેમિલીને આપી જશો. તો અમે જેસીઆઈ સંસ્થા જુદી જુદી સ્કૂલો અને કોલેજીસમાં તો આ અવેરનેસ પ્રોગ્રામ કરીએ જ છે, પણ હવે દરેક માનવીએ સેલ્ફ લવર ન બનતા ફેમિલી લવર બનવું ખૂબ જ અચૂક આ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. હું આટલું જ કહીશ. Thank you.
ખૂબ સરસ મજાની વાત કરી કે સેલ્ફ લવર ન બનતા ફેમિલી લવર બનો, કારણ કે પોતાના આનંદ માટે લોકો વ્યસન કરતા હોય છે અને ત્યારે ફેમિલીને ભૂલી જતા હોય છે. ખૂબ સરસ મજાનો સંદેશો નિરાલી હોસ્પિટલના માધ્યમથી જેસીઆઈની બહેનો દ્વારા આપવામાં આવ્યો છે. તો આજે પ્રમાણે અંતિમ જે પડાવ છે, અંતિમ પડાવ છે નિરાલી હોસ્પિટલનું સિટી ક્લિનિક, ત્યાં પણ જઈશું અને ત્યાં પણ લોકોને જાગૃત કરવા માટેના પ્રયાસ કરીશું, કારણ કે આમાં અમે પણ એટલી જ મહેનત કરી રહ્યા છે, કારણ કે કદાચ નિરાલી હોસ્પિટલ, વિવિધ સંસ્થાઓ અને નવસારી લાઈવના માધ્યમથી એક વ્યક્તિ પણ જો આજે વ્યસન છોડશે તો એનો શ્રેય તમામને મળશે. માટે નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને હવે જે સવારથી મુહિમ ચાલી રહી છે એનો અંતિમ પડાવ આવી ચુક્યો છે અને આ છે નિરાલી હોસ્પિટલનું સિટી ક્લિનિક. અને નિરાલી હોસ્પિટલના સિટી ક્લિનિક ખાતે આખી ટીમની સાથે હવે જોડાયા છે જેમણે ન માત્ર નવસારીને પણ ભારત દેશને સાત સાત Guinness Book of World Record અપાવ્યા છે, સાથે જ અમેરિકા ગોટ ટેલેન્ટથી માંડીને ઇન્ડિયા ગોટ ટેલેન્ટથી માંડીને તમામ પ્લેટફોર્મની ઉપર જેમનું નામ ગુંજે છે. કદાચ એમની ઓળખ આપીએ એટલે કદાચ એવું થશે કે ભાઈ, આ તો નવસારીના એક એવા ધરોહરની ઓળખ આપી કે જે ઓલરેડી સૂર્ય સમાન તપી રહ્યા છે. વિસ્પીભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે નવસારી લાઈવની અંદર.
Thank you, thank you so much.
વિસ્પીભાઈ, આપ એક પોતે માર્શલ આર્ટ્સના ટ્રેનર છો, ફિટનેસ કોચ છો, મૂવીઝમાં પણ આપ આવી ચૂક્યા છો. આપને તો સૌથી વધારે ખબર હોય કે વ્યસન એ કેટલું નુકસાનકારક હોઈ શકે.
આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે અને એ એકત્રીસમી મે દર વર્ષે ઉજવવામાં આવે છે. આ ઇનિશિયેટિવ જે છે તે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. પણ નો ટોબેકો ડે ના દિવસે આ નિરાલી હોસ્પિટલ દ્વારા જે આખું કેમ્પેન્સ કરવામાં આવ્યું છે અને તમારા લોકોના માધ્યમથી મારે એ કહેવું છે કે આજે આ એક દિવસના કેમ્પેનની જરૂર નથી. આપણે સતત ને સતત દર મહિને આવા કેમ્પેન્સ કરવા પડશે, સોશિયલ અવેરનેસ લાવવી પડશે, કારણ કે આખા વર્ષ દરમિયાન ગ્લોબલી જોવા જઈએ તો એઇટ મિલિયન્સ લોકો ઉપરની ડેથ થાય છે ટોબેકોને કારણે, સિગરેટને કારણે, માવાને કારણે, તંબાકુને કારણે. તો ફિટનેસને લઈને મારો એક જ મેસેજ છે કે તમે ફિટ રહો અને નો ટોબેકો ડેને આપણે એક હરરોજ ઉજવીએ, ત્રણસો પાસઠ દિવસ આપણે ઉજવીએ આને અને એનાથી આપણે દૂર રહીએ.
સાથે જ આપના ત્યાં જરા ક્લાસીસ હોય, કોચિંગ આપવા આપવા જાઓ છો, આપ રેફરી તરીકે દેશ વિદેશમાં સેવા ભજવો છો, તો ત્યારે પણ આપ આ મેસેજ આપશો ને?
હા, મેસેજ મારો કન્ટિન્યુઅસલી રહે છે અને મુસ્કુરાહટ ટીમ બી નવસારીમાં છે, એ લોકો પણ આની પર બહુ કામકાજ કરે છે, યુએસડી કોન્ટ્રાક્ટર એન્ડ ટીમ. પણ મને આજે એક વસ્તુ, એક વાતનો બહુ આનંદ છે કે મીડિયા બી આમાં ઇન્વોલ્વ થઈ છે અને કદાચ તમારા માધ્યમથી અમે ડોર ટુ ડોર પહોંચી શકીએ છીએ આ મેસેજને લઈને. તો બધા યુવા વર્ગને મારો મેસેજ છે કે પ્લીઝ આનાથી તમારી જાતને દૂર રાખો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાની કોશિશ કરો.
ખૂબ સરસ મજાની વાત કરી કે વ્યસનથી દૂર રહો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો. તો આ જ પ્રમાણે બીજી પણ એક સંસ્થા આજે જોડાઈ છે નિરાલી હોસ્પિટલની સાથે, એમની સાથે પણ વાતો કરીશું એક વિરામ બાદ. નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોયો છો એ પ્રમાણે કે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જે આપણા નવસારીના સભ્યો દ્વારા રચવામાં આવી છે અને નવસારીના સભ્યો આજે જોડાયા છે નિરાલી હોસ્પિટલની સાથે, કારણ કે તંબાકુ ન માત્ર એક વ્યક્તિને પણ એના આખા પરિવારને નષ્ટ કરે છે, કારણ કે વ્યસની વ્યક્તિ તો વ્યસન કરીને મોજ કરી લેશે, પણ ત્યારબાદની જે એની ઇફેક્ટ છે એ પરિવાર ભોગવતો હોય છે. તો ત્યારે એમની સાથે વાતો કરીશું, જાણીશું કે આજે શું સંદેશો આપવા માંગો છો. શું નામ છે આપનું?
કાંતિ પટેલ.
કાંતિભાઈ, આજે શું આપ સંદેશો આપશો આમ જનતાને કે જે વ્યસનથી દૂર રહી શકે, અને જો આજે કોઈ પણ વ્યક્તિ વ્યસનથી દૂર રહેશે તો એનો એક ભાગ તમારા શ્રેય પણ પર જશે?
હા, હું મારી સંસ્થા વતી એટલું કહેવા માંગુ છું કે તમાકુ નહીં ઉગાડો પણ સ્વાસ્થ્ય ઉગાડો.
જો તમાકુ ઉગાડીશું તો આપણે વધારે વધારે સ્વાસ્થ્યને નુકસાનકારક થવાનું જ છે, એટલે એના ઉગાડવા પર થોડો પ્રતિબંધ મૂકી દેવામાં આવે તો મને લાગે સ્વાસ્થ્ય વધારે સારું રહેશે. અને સ્વાસ્થ્ય ઉગાડવા માટેના પ્રયત્ન રૂપે આપણે આ તમાકુ દિવસ ઉજવીએ છીએ, તો આજથી નક્કી કરીએ, સૌ યુવાનો અને બાળકો અને વૃદ્ધો પણ નક્કી કરે કે શક્ય હોય ત્યાં સુધી હું તમાકુની આડઅસરમાં આવીશ નહીં અને તમાકુના ઉપયોગથી દૂર રહીશ. અને હું દૂર રહીશ તો મારું ફેમિલી પણ સચવાશે, હું સચવાઈશ તો મારું ફેમિલી સચવાશે, ફેમિલી સચવાશે તો મારો સમાજ સચવાશે, અને સમાજ સચવાશે તો મારો દેશ પણ સચવાશે, અને દેશ સચવાશે તો આ વિશ્વ પણ સચવાશે.
ખૂબ સારો સંદેશો આપ્યો કે જો પરિવાર સચવાશે તો શહેર, દેશ અને વિશ્વ સચવાશે. તો આવા નૈતિક મૂલ્યોની સાથે આજે આખો દિવસ તમે જોશો તો કેટલાક જગ્યાઓ પર જઈ અને આ પ્રયાસ કરવામાં આવ્યા, લોકોની અંદર જાગૃતતા લાવવામાં આવી. ગ્રીડ હોય, લુન્સીકુઈ હોય, ટાવર હોય કે સિટી ક્લિનિક હોય, ઉદ્દેશ્ય માત્ર એક જ છે. તમામ સંસ્થાઓએ ભાગ લીધો, સાથે નિરાલી હોસ્પિટલે આ ઝુંબેશ ઉઠાવી હતી અને નવસારી લાઈવમાં સહભાગી બન્યું હતું. નવસારી લાઈવ પણ પોતાના તમામ દર્શકોને, દેશ વિદેશની અંદર વસતા તમામ દર્શકોને એકમાત્ર વિનંતી કરે છે કે આજે વર્લ્ડ નો ટોબેકો ડે ની અંદર એક વ્યક્તિ પણ જો આજે વ્યસનથી દૂર રહેશે તો એ એક વ્યક્તિને પણ એનો આખો પરિવાર સુખી થશે. તો એ જ આશા સાથે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.